ધોરણ પાંચ પર્યાવરણમાં આજે આપણે પાઠ નંબર અગિયાર સુનિતા અવકાશમાં. સુનિતા વિલિયમ્સનું નામ તમે બધાએ સાંભળ્યું હશે, ન સાંભળ્યું હોય તો આ પાઠમાં તમને જણાવું. જો, પૃથ્વી કેવી દેખાય છે? પૃથ્વી એટલે અર્થ. પૃથ્વીનું ચિત્ર નોટબુકમાં દોરો. તમને કહો કેમ કે પૃથ્વીનું ચિત્ર દોરો તો તમે શું કરશો? આમ કરીને ગોળ દોરી દેશો, બરાબર, કે આ પૃથ્વી છે. પણ હકીકતમાં પૃથ્વી કેવી દેખાય છે? જો, ખુશ્બુ અને ઉમંગ પૃથ્વીના ગોળા સાથે રમી રહ્યા છે. આ ખુશ્બુ છે, આ ઉમંગ છે, આ પૃથ્વીનો ગોળો છે. ખુશ્બુ કહે છે, તને ખબર છે આવતીકાલે સુનિતા વિલિયમ્સ આપની શાળાની મુલાકાતે આવે છે. મેં સાંભળ્યું છે કે તેઓ છ મહિના કરતાં પણ વધારે સમય અવકાશમાં રહ્યા હતા, એટલે કે સ્પેસમાં રહ્યા હતા સુનિતા વિલિયમ્સ. ઉમંગ કહે છે, હમ જો અહીં અમેરિકા છે, આફ્રિકા છે, પણ અવકાશ ક્યાં છે? તો ખુશ્બુ કહે છે, આકાશ, તારા, સૂર્ય, ચંદ્ર એ બધું અવકાશમાં છે, પૃથ્વી પણ અવકાશમાં છે. હા, મને ખબર છે. સુનિતા વિલિયમ્સ અવકાશયાનમાં ગયા હતા. કેમાં ગયા હતા સુનિતા વિલિયમ્સ? સ્પેસશીપમાં, અવકાશયાન. ત્યાં તે પૃથ્વીને જોઈ શકતા હતા એવું મેં ટીવી પર જોયું. તો ખુશ્બુ કહે છે કે ત્યાંથી પૃથ્વી ગોળા જેવી જ દેખાતી હશે. તો ઉમંગ કહે છે કે જો આપણી પૃથ્વી આ ગોળા જેવી દેખાય છે તો પછી આપણે ક્યાં છીએ? આપણે અહીં છીએ. જો આ ખુશ્બુ દેખાડે છે કે આ ભારતનો નકશો છે ને આપણે અહીંયા છીએ પૃથ્વી ઉપર. ખુશ્બુ કહે છે કે જો આપણે અંદર હોઈએ તો પછી આકાશ, સૂર્ય, ચંદ્ર અને તારાઓ કઈ રીતે દેખાય છે? આપણે ગોળા પર જ છીએ અને બધા દરિયા પણ ગોળા પર જ છે. તો ઉમંગ છે ગોળાના નીચેનો ભાગ બતાવીને કહે છે કે તારો કહેવાનો મતલબ છે કે અહીં કોઈ નથી રહેતું? ખુશ્બુ કહે છે અહીં પણ લોકો રહે છે. અહીં બ્રાઝિલને આર્જેન્ટિના છે, છે આખો પૃથ્વીનો ગોળો છે. ત્યાં ભારત બતાવે છે, બ્રાઝિલને આર્જેન્ટિના દેખાડે છે. જો પૃથ્વી છે આ ગોળા જેવી હોય તો આપણે નીચે કેમ પડી જતા નથી? શું આર્જેન્ટિનામાં લોકો ઊંધા ઊભા હોય છે? એવો તમને વિચાર આવે ને, ગોળા જોઈને કે નીચે રહેતા હોય તો શું ઊંધા ઊભા રહેતા હોય એમ. સુનિતા સાથે વાત. જો જ્યારે સુનિતા વિલિયમ્સ ભારત આવ્યા ત્યારે ખુશ્બુ ને ઉમંગ જેવા હજારો બાળકોને એમને મળવાનો મોકો મળ્યો અને એઓ એ બાળક સાથે વાત પણ કરી. સુનિતાએ કહ્યું કે મારી મિત્ર કલ્પના ચાવલાને પણ બાળકોને મળવા ભારત આવવું હતું. હું ભારતમાં કલ્પનાનું સ્વપ્ન પૂરું કરવા આવી છું. કલ્પના ચાવલા પણ એ અવકાશમાં ગયા હતા, પણ એ પાછા ના આવી શક્યા, ત્યાં જ મૃત્યુ પામી ગયા. સુનિતા વિલિયમ્સ પણ ગયા હતા, પણ એ પાછા આવ્યા છ મહિના રહીને પછી આવી રીતે બાળકોને મળવા આવેલા. હવે અવકાશમાં રહેવાનો સુનિતાનો અનુભવ શું છે એ કહે છે. જો, અમે એક જગ્યાએ બેસી શકતા નહોતા, અમે સતત તરતા રહેતા અને અવકાશયાનમાં એક છેડેથી બીજે છેડે પહોંચી શકતા. આમ જાણે કે હવામાં ઉડતા હોય, તરતા હોય એવી જ રીતે આપણને લાગે, એક જગ્યાએ બેસી નહોતા શકતા. ત્યાં પાણી પણ એક જગ્યાએ રહેતું નહોતું, તે ટીપા સ્વરૂપે તરતું હતું. અમારા હાથને મોઢું ધોવા અમારે ટીપા પકડવાના અને પેપર એનાથી ભીનું કરવાનું, આવી રીતે કરતા. જો કે છે ને સ્પેસનો આખો અનુભવ કે છે. અમે ત્યાં ખૂબ અલગ રીતે ખાઈએ. અસલી મજા ત્યારે આવે જ્યારે અમે ડાઇનિંગ ટેબલની આસપાસ ખોરાકના પેકેટ પકડવા ફરતા હોઈએ, કેમ કે પેકેટો પણ બધા ઉડતા હોય ને આપણે પણ ઉડીને આમ પકડવા જવાનું.
અવકાશમાં કાંસકાનો ઉપયોગ કરવાની તો જરૂર જ ન પડે, કેમ કે વાળ કાયમ માટે આમ ઊભા જ રહે આપણા સ્પેસમાં. અવકાશયાનમાં ચાલી શકીએ નહીં એટલે અમારે હવામાં તરતા જ રહેવું પડે. અમારે સામાન્ય વસ્તુ અલગ રીતે કરવી પડે. કોઈ એક જગ્યાએ સ્થિર રહેવા અમારે અમારા શરીરને ત્યાં બાંધવું પડે. ધારો કે તમારે આ જગ્યાએ ઊભું રહેવું હોય તો અહીંયા બાંધી દેવાનું, તો જ તમે ત્યાં ઊભા રહી શકો. કાગળ પણ અવકાશયાનની દિવાલ પર ચોંટી જતા. અવકાશમાં રહેવાની ખૂબ જ મજા આવે, પણ છે કેવું તો કે મુશ્કેલ છે, એવું સુનિતા વિલિયમ્સે બાળકોને એના અનુભવ બતાવ્યો. જો કઈ તારીખે એ લોકો ઉપડ્યા હતા? જો આ સ્પેસ શટલ છે, એમાં સુનિતા વિલિયમ્સ નવ ડિસેમ્બર બે હજાર છના દિવસે સ્પેસમાં જવા માટે નીકળ્યા. પછી અમારા પગ જમીન પર રહેતા નથી, અગિયાર ડિસેમ્બર બે હજાર છની વાત છે છે આ ખોરાક ક્યાં ઉડે છે? આ પણ ત્યારની વાત છે. ખોરાક બધો ઉડતો હતો છે. જુઓ, મારા વાળ ઊભા છે, આ વાળ ઊભા છે છે અને સુનીતા અવકાશયાનની બહાર આવું હકીકતમાં જ્યારે અવકાશમાં આવ્યા એ દિવસનો ફોટો છે, સોળ બાર બે હજાર ને છ. તમારી આંખો બંધ કરો, તમારો વર્ગ અવકાશયાન જેવી તમે કલ્પના કરો કે તમારી સ્કૂલમાં તમારો વર્ગ એ અવકાશયાન છે, બરાબર? પછી તમે વિચારો કે તમે આ બધું કઈ રીતે કરશો. પૃથ્વી પર આપણે જ્યારે કોઈ વસ્તુ ફેંકીએ છીએ ત્યારે તે નીચે જ આવે. ધારો કે તમે કોઈ બોલ દડાનો ઘા કરો કે કોઈ પણ વસ્તુનું તમે આમ ઉપર ઘા કરો ને તો એ કેમ પાછી નીચે જ આવે છે? જો આપણે દડો હવામાં ઉપર ફેંકીએ તો એ નીચે પડે છે. આપણે એને પકડવા સક્ષમ છીએ. અવકાશયાનની જેમ પૃથ્વી પર આપણે આસપાસ હવામાં ઉડતા હોતા નથી. જ્યારે આપણે પાણીનો પ્યાલો કે ડોલ ભરીએ છીએ ત્યારે તે ત્યાં જ રહે છે. જેમ સુનિતા વિલિયમ્સે કહ્યું તેમ પાણી ટીપાના રૂપમાં ફરતું નથી. પૃથ્વીમાં કશું ખાસ છે એના કારણે શક્ય છે. પૃથ્વી છે એ બધું એના તરફ ખેંચે છે એટલે. સુનિતા વિલિયમ્સ પૃથ્વીથી ત્રણસો ને સાઠ કિલોમીટર ઉપર અવકાશયાનમાં ગઈ હતી. પૃથ્વીથી કેટલું દૂર હતું એ અવકાશયાન? ત્રણસો સાઠ કિલોમીટર અવકાશયાનમાં ગઈ હતી. તમે જ્યાં રહો છો ત્યાંથી ત્રણસો ને સાઠ કિલોમીટર દૂર કયું શહેર કે નગર છે તે શોધી કાઢો. સુનિતા વિલિયમ્સ પૃથ્વીથી આટલી બધી દૂર અવકાશમાં ગઈ હતી. જો એક નાનો કાગળ સિક્કો ખેંચે છે. પાંચ રૂપિયાનો સિક્કો લો અને કાગળનો ટુકડો લો. કાગળ છે એ સિક્કાના જ એક ચતુર્થાંશ જેટલો હોવો જોઈએ. એક હાથમાં સિક્કો પકડો અને બીજા હાથમાં કાગળ પકડો. બંનેને એક જ સમયે નીચે પડવા દો. હવે શું થયું એ જો. હવે નાનો કાગળ છે ને સિક્કા ઉપર મૂકો અને નીચે પડવા દો. આ વખતે શું થયું જો, આવી રીતે. ઉંદર હાથીને ઉંચકે છે. આ રમત રમવા તમને એક નાનો પથ્થર જોશે, એક મોટો પથ્થર જોશે, કાગળનો રોલ જોશે અને કાગળના બનેલા ઉંદરને હાથી જોશે. બે ફૂટ લાંબી દોરી લો, એક છેડે નાનો પથ્થર બાંધો, પથ્થર સાથે ઉંદર ચોંટાડો અથવા બાંધો. દોરીને કાગળના બનેલા રોલમાંથી પસાર કરો અને બીજા છેડે મોટો પથ્થર બાંધો અને હાથી ચોંટાડો. કાગળનો રોલ તમારા હાથમાં પકડો અને નાનો પથ્થર ફેરવવા તમારો હાથ ફેરવો.
સુનીતાએ અવકાશયાનમાંથી પૃથ્વી વિશે પોતાના અવલોકનનું વર્ણન, એના અવકાશયાનમાંથી પૃથ્વી કેવી દેખાય એ કહે છે. હવે જો કે પૃથ્વી કેટલી સુંદર લાગે છે. અમે તેને અવકાશયાનની બારીમાંથી ક્યાંય સુધી જોઈ. અમે પૃથ્વીનો ગોળ આકાર જોઈ શકતા હતા. પૃથ્વીના આ ફોટોગ્રાફને જુઓ કે જે અવકાશયાનમાંથી લીધેલો છે. જો આ ઉપરથી ફોટો લીધો હતો પૃથ્વીનો. તે ફોટોગ્રાફ પરથી આજે આપણે જાણી શકીએ છીએ કે પૃથ્વી કેવી દેખાય છે. પરંતુ હજારો વર્ષો પહેલાં લોકો ફક્ત પૃથ્વી કેવી દેખાય છે એ વિશે અનુમાન જ કરી શકતા હતા, પણ સુનીતા વિલિયમ્સે ઉપરથી જોયું પણ ખરા કે કેવી દેખાય છે. તમારી શાળામાં જો પૃથ્વીનો ગોળ હોય ને તો એને તમે જોઈ શકો. એમાં તમે જોજો ભારત ક્યાં દેખાય છે, ક્યાં ક્યાં દરિયો છે, તમે બીજા કયા દેશ જોઈ શકો છો, બરાબર? ખુશ્બુ કહે છે કે જો ગોળા પર બે દેશો વચ્ચે સરહદો જોવા મળે છે, આવી સરહદો પૃથ્વી પર પણ છે? ઉમંગ કહે છે હોવી જ જોઈએ. આ પુસ્તકમાં ભારતના નકશામાં પણ સરહદો છે કે અહીં જો બે રાજ્યો વચ્ચે પણ સરહદો છે. જો આપણે દિલ્હીથી રાજસ્થાન જઈએ તો શું આપણને આ સરહદો જમીન પર જોવા મળે છે? હવે જો ભારતના નકશાને જુઓ, તમે જે રાજ્યમાં રહો છો શોધી બતાવો. તમે જે રાજ્યમાં રહો છો એની બીજા પાડોશના કયા, જેમ કે તમે ગુજરાત રાજ્યમાં રહ્યો છો, તમારી આજુબાજુ નકશામાં ગુજરાત રાજ્યની આજુબાજુ બીજા કયા કયા રાજ્યો છે તમારે જોવાનું, બરાબર? જ્યારે સુનીતાએ પૃથ્વીને અવકાશમાંથી જોઈ એને ખૂબ જ સુંદર લાગી. એના મનમાં ઘણા વિચાર આવ્યા. એણે વર્ણન કર્યું કે ખૂબ જ દૂરથી કોઈ માત્ર જમીનને દરિયો જ ઓળખી શકે. જુદા જુદા દેશ કોઈ જોઈ ન શકે. દેશના ભાગલા આપણે પાડ્યા છે, નકશામાં સરહદ પણ આપણે બનાવી છે. મારી ઈચ્છા છે કે આપણે બધાએ એના વિશે વિચારવું જોઈએ. હકીકતમાં સરહદો ક્યાં છે? એમ ઉપરથી જોઈએ તો એવું કંઈ કશું અલગ અલગ દેખાતું જ નથી, એમ કે છે સુનીતા વિલિયમ્સ. હવે તમે ક્યારે રાત્રે આકાશને જોયું છે? ઝબકતા તારા ચમત્કારી દેખાય છે. ક્યારેક ચંદ્ર એકદમ તેજસ્વી દેખાય છે તો ક્યારેક તે રાત્રિના અંધારામાં તો દેખાતો જ નથી. હવે જો આજે રાત્રે ચંદ્ર જુઓ અને તે જેવો દેખાય છે એવો તમારે દોરવાનો. આજની તારીખ લખવાની, પછી ચંદ્ર દોરવાનો, પછી એક અઠવાડિયા પછી જોવાનો અને પછી પંદર દિવસ પછી જોવાનો. જોજો ત્રણેયમાં ચંદ્ર દોર્યો હશે, ત્રણેયમાં ફેર જોવા મળશે. આજે કંઈક અલગ ચાંદો દેખાતો હશે, અઠવાડિયા પછી અલગ દેખાતો હશે, પંદર દી પછી અલગ દેખાતો હશે છે. પછી હવે પછી પૂનમ ક્યારે છે, એ દિવસે ચંદ્ર કયા સમયે ઉગશે એ દોરો પૂનમના દિવસે, કેમ કે ત્યારે આખો ચંદ્ર હોય, બરાબર? જો નીચે ગાંધીનગરમાં કેટલીક તારીખ હોય ચંદ્રના આથમવાનો સમય આપે, જેમ કે ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર ઓગણીસ, ત્યારે ચંદ્ર છે ઓગણીસ ને સોળ મિનિટે આથમ્યો હતો. ત્રીસ ઓક્ટોબર બે હજાર ઓગણીસ વીસ ને ચાર, એકત્રીસ ઓક્ટોબર વીસ ને ચોપન, એવી રીતે સમય આપેલો છે. પછી તો એવી રીતે તમારા ગામ શહેરમાં પણ કોઈ પર ચાર દિવસનો ચંદ્ર આથમવાનો સમય તમારે અહીંયા કોષ્ટકમાં લખવાનો, આવી રીતે તારીખ લખીને તમારા શહેરનો. અહીંયા ગાંધીનગરનું આપેલું છે છે. જો એક અવકાશયાન ચંદ્ર તરફ ગયું હતું. પૃથ્વીનો આ ફોટોગ્રાફ ચંદ્રની સપાટી ઉપરથી લેવામાં આવ્યો જો છે. આ ચંદ્રની સપાટી છે, ત્યાંથી પૃથ્વીનો ફોટો લીધો છે.
કાર્ય કરતા રહો, પરિણામ મળશે જ. જ્યારે સુનિતા પાંચ વર્ષની હતી, એણે ચંદ્ર પર ઉતરતા નીલ આર્મસ્ટ્રોંગનો ફોટો જોયો. ઓગણીસો ને ઓગણસિત્તેરમાં નીલ આર્મસ્ટ્રોંગ ચંદ્ર પર ચાલનાર પ્રથમ માણસ હતા. બીજા બધા બાળકોની જેમ સુનિતા પણ મુગ્ધ હતી. સુનિતા કહે છે કે જ્યારે તે નાની હતી ત્યારે તેને ભણવા કરતાં રમતગમતમાં અને તરવામાં ખૂબ રસ હતો. માધ્યમિક શાળાનું શિક્ષણ લીધા પછી સુનિતાને મરજીવો બનવું હતું, પરંતુ તે એમાં જોડાઈ ન શકી. એના બદલે તે હેલિકોપ્ટર પાયલોટ બની. એક દિવસ એને જાણ થઈ કે જો તે આ વિશે ભણી હોત તો તો તે અવકાશ મિશનમાં જોડાઈ શકતી હોત. તો એણે એમ જ કર્યું. બે હજાર ને સાતમાં સુનિતા વિલિયમ્સે મહિલાઓ દ્વારા સૌથી લાંબી અવકાશ યાત્રાની કીર્તિ નોંધાવી. સુનિતા વારંવાર બાળકોને પોતાનું જ ઉદાહરણ આપતી કે જો તમારે કંઈક જોઈએ છીએ અને તમને એના સિવાય બીજું કંઈ ન મળે, બીજું કંઈ મળે તો પીછેહટ ન કરો, કાર્ય કરતા રહો, તમને પરિણામ ચોક્કસ મળશે. તમે મહેનત કરો તો તમને કેવું સારું રિઝલ્ટ જ મળે છે ને સ્કૂલમાં, એવી રીતે. જ્યારે કોઈ બાળકે સુનિતાને પૂછ્યું કે ભવિષ્યમાં શું કરવા માગે છે, તો એણે કહ્યું, મારે શિક્ષક બનવું છે કે જેથી હું બાળકોને સમજાવી શકું કે ગણિત અને વિજ્ઞાન આપણા જીવન સાથે કેટલા નજીકથી જોડાયેલા છે. તો સરસ મજાનો સુનિતા વિલિયમ્સ વિશેનો પાઠ હતો. તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તમારી ભેગા ભણતા પાંચમા ધોરણના વિદ્યાર્થીઓને પણ આ બધા વીડિયો શેર કરજો, જેથી એ પણ તમારી જેમ ઘરે બેઠા પાંચમું ધોરણ ભણી શકે. ચાલો, બાય બાય છોકરાઓ.